આપણું જીવન સમયની સાથે સંકળાયેલું છે, કેમ કે જેવી રીતે ઘડિયાળ આપણને સમય બતાવે છે, તો આપણે સમયને કઈ રીતે જોઈ શકીએ છીએ? તો એની અંદર ત્રણ કાંટા છે, સેકન્ડ કાંટો, મિનિટ કાંટો અને કલાક કાંટો. આ ત્રણેય કાંટા હંમેશા ગતિ કરે છે. સેકન્ડ કાંટો એક એક સેકન્ડને બતાવે છે, મિનિટ કાંટો એક એક મિનિટને બતાવે છે અને કલાક કાંટો એક એક કલાકને બતાવે છે. આવી રીતે દિવસના 24 કલાક અને રોજના આપણા હજારો કલાક પૂરા થતા જાય છે. એક વખત એક ઇન્સાન સમયને પ્રશ્ન કરે છે કે હંમેશા તારી જીત કેમ થાય છે અને મારી હાર કેમ થાય છે? તો સમય બહુ સુંદર જવાબ આપે છે કે હું હંમેશા ચાલતો રહું છું, મારી હંમેશા ગતિ ચાલુ રહે છે, હું ચાલતો રહું છું, હું રોકાતો નથી અને હંમેશા ચાલ્યા કરવાથી જ મારી જીત થાય છે અને તું રોકાઈ જાય છે, તું હારી જાય છે, તું રોકાઈ જાય છે એટલે તારી હાર થાય છે. એટલે કીધું છે કે ભાઈ, સમયને બ્રેક નથી અને રિવર્સ પણ નથી. સમયને ક્યારેય બ્રેક લાગતી નથી અને સમયને રિવર્સ કરી શકાતો નથી. તો સમય સાથે આપણી જિંદગી પસાર થઈ રહી છે, પરંતુ જે સમયની અંદર આપણે આપણા જીવનને કઈ રીતે વિતાવવું એ મનુષ્યને સમજણ નથી. એટલે આ સંસારની અંદર ચાર પ્રકારના મનુષ્ય બતાવ્યા છે કે ચાર પ્રકારના મનુષ્ય ચાર પ્રકારથી અલગ અલગ રીતે એ સમયનો ઉપયોગ કરે છે. જેવી રીતે એવા પ્રકારના સંસારની અંદર લોકો છે જે સમયને મારે છે. બીજા પ્રકારના એવા લોકો બતાવ્યા કે જે સમયને બરબાદ કરે છે. ત્રીજા પ્રકારના એવા લોકો બતાવ્યા કે જે સમયને પસાર કરે છે અને ચોથા પ્રકારના એવા લોકો છે જે સમયને સાર્થક કરે છે. આ ચાર શ્રૃંખલા છે, ચાર શ્રેણીના લોકો છે. એમાં જે પ્રથમ કે જે સમયને મારે છે, તો કોણ મારે? તો કીધું કે લોભી. વાસ્તવમાં સમય મારવો એટલે કે મર્યું એટલે પૂર્ણ થઈ ગયું, સમાપ્ત થઈ ગયું. એવી રીતે જિંદગીમાં અનમોલ સમય મળેલો છે, પરંતુ એ સમયને આપણે પૂર્ણ કરી નાખ્યો, મારી નાખ્યો, આપણા જીવનમાંથી એ સમય નીકળી ગયો. તો લોભી એ સમયને મારે છે. જેવી રીતે ઉદાહરણ બતાવું કે એક શેઠજી હતા અને એને રોજ મંદિરે જવાનો નિયમ હતો, સવારે જાય સાંજે જાય. એક દિવસ પોતાના કામથી પરવારીને જ્યારે મંદિરમાં ગયા તો જતા જતા રસ્તામાં યાદ આવ્યું કે મેં દીવો ઘરની અંદર સળગતો હતો એને ઓલવવાનું ભૂલી ગયો. તે અડધે રસ્તેથી પાછા આવે છે અને ઘરનો દરવાજો ખટખટાવે છે. નોકરને કહે છે કે દરવાજો ખોલ. તો નોકર આવીને પેલા પૂછે છે કે શેઠજી શું કામ છે, પેલા બતાવો પછી હું દરવાજો ખોલું. કેમ કે વગર મતલબથી જો દરવાજો ખોલીશ તો દરવાજાના મિજાગરા ઘસાઈ જશે. શેઠજી કે તારી વાત સાચી છે, દરવાજો નહીં ખોલ, પણ હું એટલા માટે પાછો આવ્યો છું કે પેલો દીવો સળગતો છે એને તું ઓલવી દે. ત્યારે નોકર કહેવા લાગ્યો કે શેઠજી દીવો તો મેં ક્યારનો ઓલવી નાખ્યો, તમે નાહક પાછા આવ્યા અને પાછા આવ્યા તો તમારા ચપ્પલના તળિયા ઘસાઈ ગયા હશે. તો શેઠજી કહેવા લાગ્યા કે એની ચિંતા ના કર, એને તો હું બગલમાં દબાવીને આવ્યો છું. તો કહેવાનો ભાવાર્થ છે કે આ કહેવાય સમયને માર્યો. ખોટું સમયને એક સામાન્ય વાતમાં માણસનો કેટલો સમય, કેમ કે આ જીવનની જે પલ છે એ બહુ કિંમતી છે. તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે જપી લે પ્રભુ નામની. એક એક પલ આપણી લાખ લાખ રૂપિયા આપવા છતાં ફરી પાછી મળતી નથી. એવો આપણા માટેનો આ સમય ભગવાને આપણને આપ્યો છે, તો આપણે એને બરબાદ ન કરવો જોઈએ. એ સમયને આપણે ખોટો બરબાદ કરીને જીવનને પણ બરબાદ કરી રહ્યા છીએ. હવે બીજા પ્રકારના એવા લોકો છે કે જે સમયને બરબાદ કરે છે, તો એમાં આવે છે આળસુનું નામ. કે આળસુ હોય એ સમયને બગાડે છે. બરબાદનો મતલબ સમય બગાડવો, કે સાર્થક કરવાની જગ્યાએ સમયને બગાડવો. જે સમયને બગાડે છે ને એ પોતાના જીવનમાં ઉન્નતિ કરી શકતા નથી. ભૌતિક માર્ગમાં ઉન્નતિ કરવી હોય તો પણ એમાં સમયની સાથે આપણે સંકળાવવું પડે છે, સમયની સાથે આપણે જોડાવવું પડે છે. અને આધ્યાત્મિક અને જ્ઞાન માર્ગની અંદર આપણે જો સમયને સાર્થક કરવો છે તો એમાં પણ આપણે આપણા જીવનને લગાવવું પડે છે. તો જ આ બંને રસ્તા આપણા માટે સાર્થક થાય છે, ચાહે ભૌતિકનો માર્ગ હોય કે ચાહે આધ્યાત્મિકનો માર્ગ હોય. તો અહીંયા કીધું કે આળસુ વ્યક્તિ સમયને બરબાદ કરે છે, બગાડે છે, વેડફી નાખે છે. કેવી રીતે? ત્રણ મિત્રો હતા, ફરતા ફરતા એક રાજાના રાજમહેલના બગીચામાં પહોંચી ગયા. ત્યાં ફળ ફૂલ લાગેલા હતા, સરસ મજાના ફળ, સફરજન, ચીકુ, દાડમ, જાંબુ, આ બધા સરસ સરસ મીઠા મીઠા ફળ લાગેલા હતા. અને આ ત્રણેયને જાંબુ બહુ પસંદ હતા. તો ત્રણેય વિચાર કર્યો કે આ સાંજ તો પડી ગઈ છે, તો આજની રાત આપણે આ બગીચામાં રોકાઈ જઈએ અને આખી રાત જેટલા જાંબુ ખરશે આપણે ખાશું. ત્રણેય વ્યક્તિ જાંબુના ઝાડ નીચે લાંબા થઈને સૂઈ ગયા અને ત્રણેય પોતાના મોઢા ખુલ્લા કરી દીધા કે જેટલા જાંબુ પડશે એમાંથી આપણા મોઢામાં પડશે એને આપણે ખાઈ જશું.
તો આમ રાત્રે સૂઈ જાય છે મોઢું ખુલ્લું કરીને, અને કે છે હવાથી ઘણા બધા જાંબુ તો પડ્યા નીચે, કોઈ માથા ઉપર પડ્યા, કોઈ મોઢા ઉપર પડ્યા, કોઈ પેટ ઉપર પડ્યા, પરંતુ એકેય જાંબુ મોઢામાં પડ્યું નહીં. સવાર પડી ગઈ. હવે ત્યાંથી સેનાપતિ નીકળે છે. રાજાના સેનાપતિ હતા. એને જોયું કે આ ત્રણ વ્યક્તિ અજાણ્યા છે ને રાજાના બગીચામાં ત્રણેય સુતા સુતા શું કરે છે? તેને તપાસ કરવા માટે ત્યાં જાય છે ત્રણેય વ્યક્તિ પાસે. અને એમાં સેનાપતિને જોઈને પેલો એક આળસુ કહેવા લાગ્યો કે મેં પેલા તો સેનાપતિએ પૂછ્યું કે તમે ત્રણેય કોણ છો અને રાજાના બગીચામાં શા માટે કેમ સૂતા છો, શા માટે આવ્યા છો? તેમાં પહેલા નંબરનો આળસુ હતો ને કહેવા લાગ્યો કે બહુ સારું કર્યું તમે આવી ગયા, હું ક્યારનો કોઈની રાહ જોતો હતો કે આજુબાજુમાં આટલા બધા જાંબુ ખરેલા છે અને આ કોઈ જો મોઢામાં મૂકી દે ને તો જાંબુનો સ્વાદ લઈ શકું. તો પેલો સેનાપતિ વાત સાંભળીને કહેવા લાગ્યો કે તું તો ઘણું આળસુ છે, તને તો સજા ફટકારવામાં આવશે. તો બાજુમાં બીજો આળસુ સૂતો હતો, એને કીધું હા આ તો બહુ આળસુ છે, એને જરૂર સજા આપો, કેમ કે આખી રાત મારા મોઢા ઉપર મચ્છર મણમણતા હતા અને એકે વાત ઉડાડવાની કોશિશ કરી નહીં. તો સેનાપતિને ઓર હસવું આવ્યું કે આ તો એના કરતા વધારે આળસુ છે, તો કે તને સજા આપવામાં આવશે. તો ત્રીજો બોલ્યો કે હા હા આ બે બહુ આળસુ છે, એને જરૂર સજા આપવામાં આવે, કેમ કે આ કૂતરું આવીને આખી રાત મારું મોઢું ચાટ્યું પણ એકે હટાવ્યું નહીં. એટલે ત્યારે સેનાપતિ કહે છે કે ભાઈ તું તો આળસુનો સરદાર છે. તો કહેવાનો મતલબ છે કે એને જાંબુ ખાવા હતા, પરંતુ ખાવાનો સ્વાદ, જાંબુનો સ્વાદ કેમ નહીં લઈ શક્યા? તો સૌથી પહેલા એને આળસ પરેશાન કરી, એને આળસને સ્થાન આપ્યું અને આખી રાત તો બગીચામાં ઝાડ નીચે સૂતા, પરંતુ એ ફળનો સ્વાદ ન લઈ શક્યા. એટલે તો ભગવાન શંકર માતા પાર્વતીજીને કહે છે કે મનુષ્યએ પોતાને બે વસ્તુને પાળીને રાખી છે, એક આળસ અને બીજું કીધું કે નિંદ્રા. આળસ અને નિંદ્રાને જે સ્થાન આપે છે એ પોતાના જીવનમાં ક્યારેય જીવ પ્રગતિ કરી શકતો નથી, પોતાનું ઉત્થાન નથી કરી શકતો. અને આવી રીતે એ પ્રગતિહીન રહીને જીવનને સાથે સમયની સાથે પોતાના જીવનને બરબાદ કરે છે, પોતાના જીવનને પણ બગાડી નાખે છે. એ જીવનનું રહસ્ય નથી સમજી શકતો, નથી સમયને પણ માન આપી શકતો. તો આને કહેવાય સમય બરબાદ કર્યો, સમય બગાડ્યો. હવે ત્રીજા નંબરમાં એ આવે છે કે જે સમયને પસાર કરે છે તો કોણ કરે છે? તો કીધું કે જે વિલાસી હોય જીવન, જેનું જીવન વિલાસી જીવન છે એ સમયને પસાર કરે છે. કેમ કે એનું લક્ષ્ય શું છે? કે કેવલ ભોગને માણવા, ઇન્દ્રિયોને સુખ આપવું.
કેવલ ભોગ પદાર્થોમાં પોતાના સમયને વિતાવી દેવો, સમયને પસાર કરી દેવો અને જીવનને પણ એમાં પૂરું કરી નાખવું, આને કહેવાય સમયને પસાર કર્યો. એમાં આવે છે અયાતી રાજા. અયાતી રાજાની 100 વર્ષની આયુષ્ય હતી અને જ્યારે એમને કાળ લેવા માટે આવે છે અને કાળને જોઈને એને એમ થાય છે કે ઓહો, મેં 100 વર્ષ તો મેં ભોગમાં પૂરા કરી દીધા, મેં મારા જીવનને વિલાસમાં પૂરું કરી દીધું, મેં મારા અંતર આત્મા માટે તો કંઈ કર્યું નહીં, તો હવે મારી પાસે સમય તો છે નહીં, તો હું શું કરું? તો કાળ દેવતાને પ્રાર્થના કરે છે કે મને થોડોક સમય આપો તો હું મારા સમયને સુધારી લઉં. કાળ દેવતા કહે છે કે ભાઈ, તમારા બદલામાં જો કોઈ બીજા પ્રાણનું દાન કરે, એના જે પ્રાણ છે એ તમને પ્રાપ્ત થાય છે. તેને 10 પુત્રો હતા અને સૌથી મોટા પુત્ર હતા જ્યેષ્ઠ પુત્ર. એમની પાસે જઈને રાજા કહે છે કે બેટા, હું તારી પાસે પ્રાણની ભિક્ષા માંગુ છું. કેમ કે મેં 100 વર્ષ તો આ રાજકાજના કાર્યોમાં, ભોગ પદાર્થોમાં વિતાવી દીધા, મેં મારા આત્મા માટે કંઈ ન કર્યું. અને એટલે સંતો એમ કે છે, ટક ટક કરીને પેલું કહે છે ઘડિયાળ, આવે છે કાળ, હવે આવે છે કાળ, પાણી પેલા માનવી બાંધી લેને પાળ, આવે છે કાળ, હવે આવે છે કાળ. સંતો એમ કે છે, આ ઘડિયાળનો કાંટો ટક ટક કરીને હંમેશા આપણને એ ચેતવણી આપે છે કે હે મનુષ્ય, સાવધાન થઈ જા, આ કાળની ઘંટડી વાગી રહી છે અને ક્યારે આવી જશે એનો કોઈ ભરોસો નથી. એટલે સમયને સુધારવાનો પ્રયાસ કરો. કેમ કે સંતો એમ કે છે કે સમય બડા અનમોલ હે, સમય હાટ ન બિકાય, તીન લોક કી સંપદા દિયે બીતા સમય ન પાય. કે એક વખત સમય હાથમાંથી નીકળી ગયો ને તો ફરી પાછો એને આપણે લાવી શકતા નથી. એટલે અને આ સમય કોઈ બજારમાંથી વેચાતો મળી શકતો નથી કે આટલો સમય વિતાવી દીધો તો ફરી પાછો આપણે વેચાતી પૈસાથી લઈ આવ્યા અને ફરી પાછા આપણે આ જિંદગીને લંબાવીએ નહીં. પણ સંતો એમ કે છે કે જીના તો થોડા ભલા, જો સત સુમિરણ હોય, લાખ વર્ષ કા જીના લેખે ધરે ન કોઈ. જિંદગી ભલે ટૂંકી જીવીએ, આયુષ્ય ભલે ઓછું હોય, પરંતુ જીવવાનું જો મહત્વ સમજાઈ જાય ને, જીવન સમજાઈ જાય, સમયનું મહત્વ સમજાઈ જાય, તો આપણી જિંદગી બની જાય છે. અને એટલે તો સમયને સાર્થક કરવા વાળા પરીક્ષિત હતા. એ ચોથા પ્રકારના મનુષ્યમાં એનું નામ આવે છે કે સમયને સાર્થક કોણ કરે, તો કીધું કે પરીક્ષિતે પોતાનો સમય સાર્થક કરી લીધો. કેમ? કેમ કે આપ લોકો ભાગવતની અંદર એમની પણ સ્ટોરી સાંભળો છો, કહાની જાણો છો કે પરીક્ષિતને 7મા દિવસે તક્ષક નાગ કરડવાનો હતો તો પોતે સાવધાન થઈ ગયા. કેમ કે કીધું કે દૂધ બગડ્યું તો દિવસ બગડ્યો, અથાણું બગડ્યું તો વરસ બગડ્યું, પરંતુ જેનો અંત બગડ્યો ને એનો તો આખો ભવ બગડી જાય છે. પરીક્ષિતે પોતાના અંતને સુધારવા માટે એને સદગુરુનો સહારો લીધો અને સુખદેવ મહારાજજીને શરણમાં જાય છે. સુખદેવજી મહારાજને પ્રાર્થના કરે છે કે પ્રભુ, હે ગુરુવર, મારી પાસે સમય નથી અને મારે સમયને સાર્થક કરવો છે, મારે મારા જીવનને સફળ બનાવવું છે, મને રસ્તો બતાવો, ઉપાય બતાવો. અને સુખદેવજી મહારાજે એ પરીક્ષિતને એનો સમય સાર્થક કરવા માટેની સમજણ આપી અને જીવન સાર્થક કરવા માટેનું જ્ઞાન આપ્યું. કહેવાય છે કે એ જ પરીક્ષિત રાજાએ પોતાના અંતને સુધારવા માટે, પોતાના જીવનને સાર્થક બનાવવા માટે પોતાની ચિત્તવૃત્તિને એકાગ્ર કરીને એણે પરમાત્માની અંદર સ્થિર કરી દીધી. એણે પરમાત્માનું ધ્યાન કર્યું અને ભગવાન એમ કે છે કે જે મારું ધ્યાન કરવા વાળો છે અને એને લેવા માટે સ્વયં હું જાઉં છું. એટલે પરીક્ષિત રાજાએ અંતમાં એ ઈશ્વરના ધ્યાનમાં પોતાના મનને સ્થિર કરી દીધું અને સ્વયં પરમાત્મા એને દ્વારે આવે છે અને એના લોકમાં લઈ જાય છે. તો પરીક્ષિત રાજા પાસે બહુ સમય ઓછો હતો, પરંતુ એણે ઓછા સમયને સાર્થક કરી લીધો સદગુરુની શરણમાં જઈને આત્મજ્ઞાન પ્રાપ્ત કરીને. અને એટલે સંતો એમ કે છે કે હે મનુષ્ય, આપણે પણ એ સમયને સુધારવાનો છે. એટલે ભજનમાં કીધું છે, સમય જાસી સુધારી લે, ભરી લે ભક્તિનો ભાથું, હરિનું ધ્યાન ધરી લે, ભરી લે ભક્તિનો ભાથું. સમય જાસી સુધારી લે, ભરી લે ભક્તિનો ભાથું. સંતો પણ જીવાત્માને સમજાવે છે, હે મનુષ્ય, આ સમય ધીમે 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 કરતા નીકળી જશે, જિંદગી પૂરી થઈ જશે. માટે સમયને સુધારવા માટે, જિંદગીને સુધારવા માટે એક જ સહારો છે, એ છે ભક્તિ. અને જીવનમાં જો ભક્તિનો આપણે આધાર બનાવી લેશું તો આપણો સમય અને આપણું જીવન બંને સાર્થક બની જશે. બસ આ જ સત્સંગના માધ્યમથી આપણે જાણવાનું અને સમજવાનું છે, જેનો સંતો આપણને ઈશારો કરે છે. કીધું કે સમજદાર કો ઈશારા કાફી, સમજદારને કેવલ ઈશારાની જરૂર છે. એમ જેને સત્સંગનો સહારો મળી જાય, જેને ભક્તિનો સહારો મળી જાય છે, એ આ સંસાર જગતની અંદર એ ભક્તિના પથમાં જીવ ચાલવા લાગે છે. અને એ જ ભક્તિના કદમ ઉપર ચાલતા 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 એ જીવ ઈશ્વરના દ્વારે પહોંચી જાય છે. ખરેખર એવા જીવનું કલ્યાણ થાય છે, એવા જીવોનો ઉદ્ધાર થાય છે.
અને એનું જીવન સફળ બની શકે છે. આપણે પણ આપણા જીવનને સફળ બનાવવા માટે કોઈ મહાન સદગુરુના શરણમાં જઈને જ્ઞાન પ્રાપ્ત કરીને, સાધના કરીને, નામ સ્મરણની અંદર મનને સ્થિર કરીને આપણે પણ જીવનને સાર્થક બનાવી લઈએ. વિશેષ ન કહેતા અહીંયા વાણીને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.